મામલદાર સાહેબની કચેરી કોઠીવાડા વિસ્તારના ગઈકાલે જે ચૂંટણીનો રિઝલ્ટ જાહેર કર્યું એ સંદર્ભે એમને અન્યાય અને એ અન્યાયના સંદર્ભમાં આવેદનપત્ર આપવામાં માટે આ મતદાર ભાઈઓ અને બહેનો કોઠીવાડાથી ચાલતા મામલદાર સાહેબની કચેરીએ આવેલા છે એમને એમની રજૂઆત આવેદનપત્રમાં જણાવી છે ગઈકાલે જે ચૂંટણીનું પરિણામ જે ચૂંટણી અધિકારી તરીકે ટીડીઓ સાહેબ હતા તે સાહેબ પોતે ઉમેદવારની ગાડીમાં આવ્યા તેમણે ચાલુ કાઉન્ટિંગની અંદર સરપંચના ફોન આવ્યા બે ચાર વખત અને એ ચાલુ ચૂંટણીમાં બહાર ગયા અને બહાર જઈને ઉમેદવારની ગાડીમાં આવી અને રાત્રે લાઇટ નહોતો અને પછી જે હજી પંચાયતોનું ઇલેક્શન થયો એ વોડભાઈ કરી અને વિજેતા જાહેર કરી તેના પછી સરપંચનો એ સમય જાહેર કર્યા રામગઢી પંચાયત પછી કોઠીવાડા પંચાયતનો ગણતરી શરૂ થઈ એ દરમિયાન એમને સભ્યો જાહેર કરી અને તરત જ સરપંચોનું જે જીતેલા ઉમેદવારનું જાહેર કરવું હતું એટલે એ સમય દરમિયાનમાં એમનો એકા ઉમેદવાર જે જૂનું સરપંચ હતા એ એમનો એકા ઉમેદવાર સભ્ય તરીકે ચૂંટાયો નથી એટલે બહુમતી સભ્યો કેપી ડામોનના વધારે પડતા સભ્યો ચૂંટાયા છે અને બાકીના બીજા જે ઉમેદવારો હતા એમના ચૂંટાયા એટલે એમની પાસે મેજોરિટી તો છે જ નહીં કે ઉમેદવારોના મતગણતરી જોતો એમને પેલા સરપંચ શ્રી જૂનાના એ જયું કે ચાલો હું જવાનું છું એટલે આ બાબતમાં કંઈક શેટિંગ હોવું જોઈએ અને સેટિંગના કારણે પોતે ઉમેદવારની ગાડીમાં સરદર ટીડીઓ સાહેબ આવ્યા અને આવી અને તાત્કાલિક પછી આ આ જે ચૂંટણી છે હું કોઈને આ અમને કોઈ રજૂઆત સોંપડી નહીં કે ભાઈ અમારું એ ગણો ઉમેદવાર વોર્ડ વાઇઝ ગણો એ ના ગણી શક્યા ગોઠીવાડા પંચાયતનું વોર્ડ વાઇઝ ગણો તો ના ગણી શક્યા અને પછી શું થયા કે હું કું એમ જ થશે એટલે બધી જે હતી એ બધે પાળો કરી નાખ્યો વોટોનો અને વોટોમાં એ કે હું કું એ જ ખરું અને એ જે ટેબલ ઉપર બેઠા એ ટેબલ ઉપર કોઈને અડવા નથી દીધું નહીં એથી કોઈ વાત કરવા દીધી નથી એટલે આ રીતે સંપૂર્ણ અન્યાય થયો છે જે લોકશાહી ડબે જે પરિણામ આવવું જોઈએ નથી આવી શક્યું તેનો આક્રોશ આ છે હવે જ્યારે ત્યારે જો આ બે દિવસની અંદર અહીંયા મતદારો કહે છે કે અમારો આ ફરી ચૂંટણી જાહેર થાય તો તો ગણતરી થવી જોઈએ અને ન થાય તો ગોઠીવાડાના એકે એક મતદારો દસ હજારની પ્રજા ભાઈઓ અને બહેનો અહીં ભૂખ હડતાલ ઉપર છે લોકશાહી ડબે અમે લોકશાહી સતરેલા છીએ અને એ બેજ ઉપર અમે ન્યાય નિર્મિ ઝંપીશું આટલું જ અમારું અરજદારો તરફથી કાચે મતદારો તરફથી નિવેદન છે અમારું એટલે સરકાર શ્રીમાં ઉચ્ચ કક્ષાએ પહોંચે અને અમારી આ સંપૂર્ણ વાત ધ્યાનમાં લેવાય એટલું જ અમે આશા રાખીએ છીએ ના હોય તો બધી ચીજ માર્ગે અમારે જ્યાં બીજું કોઈ વિકલ્પ નથી નથી મોઢેવાડા ગૃહ ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે મેં ઉદાહી થઈ હતી તારીખ બાવીસ બે હજાર પચીસ રવિવારના રોજ ચૂંટણી પણ યોજાઈ હતી અને એનું પરિણામ તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ મતગણતરી કરી હતી પીસીના સ્કૂલમાં એ મતગણતરીની અંદર સૌપ્રથમ ચૂંટણી અધિકારી શ્રી ટીડીઓ સાહેબે અમારા ગ્રામ પંચાયતના બાર વોર્ડ છે બાર વોર્ડને એકથી બાર વોર્ડ સુધીની ગણતરી કરવામાં આવી પહેલી ત્યાર પછી સભ્યોના પરિણામ બહાર પડી ગયા પછી સરપંચના પણ પરિણામ બહાર આવવાની તૈયારી થઈ હતી અને એ અરસાની અંદર હું જીતેલો જાહેર થવાની તૈયારીમાં હતો ચૌદસો અને સોળ મચે ત્યાર પછી આરેલા ઉમેદવારને આ ખબર પડી કે એને ચૂંટણી અધિકારી શ્રી ડીડીઓ સાહેબને અંગત લોક મુશ્વત આપી અને એમને બોલાવી લાવ્યો અને ટીડીઓ સાહેબે અમને ગરમ થઈને ઉશ્કેરીને કહ્યું હતું કે ભાઈ સરપંચના વોટ બધા પાલો કરી નાખવામાં આવશે વોક બુથ વાઇઝ તમારી ગણતરી કરવામાં આવશે નહીં તમારા થાય કરી લો બાકી ઓમત થશે અને તમારે કરવું હોય તો રિકાઉન્ટિંગ કરીશ પણ બુથવાઈઝ તો ગણતરી કરવામાં આવશે નહીં એવું અમને સમજાવી અને ગરમી કરી અને મને જીતેલા ઉમેદવારને જીતાડ હરાવી અને હારેલા ઉમેદવારને જીતાડ્યો છે એનો મારે ન્યાય જોઈએ છે એમાં તાકીદે જોઈએ છે અને કે મારી હાથે જે પબ્લિક છે આ મતદારો જે છે એ કંટ્રોલ કરી રહી શકે એમ નથી અને ઝડપીનો નિકાલ આવે એવી કરવા મારું નિવેદન છે આજે કોને આદનપત્ર આપવાનું હાપત્ર આજે જે શું તમે રેલી લઈને મતદાનને આદનપત્ર આપ્યું છે એવી જગ્યાએ છે છે બોલો આવેદન પત્ર એ રીતે ચાલ્યું છે કે ભાઈ મોમ્મદાર તરુભાઈ ટીડીયો સાહેબ પર્સનલ જે ઉમેદવારો હતો એની ગાડી પ્રાઇવેટ ગાડીમાં બેસીને આવ્યા અને આ ગોલમાલ કરી છે